જામનગરના મચ્છરનગર અન્નપૂર્ણા માતાજીના મંદિર પાસે છેલ્લા એકાવન વર્ષથી ભરાતી ગુજરી બજાર બંધ કરવા વોર્ડ નંબર બેના કોર્પોરેટર દ્વારા રજૂઆત કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. મહિલાઓ એકઠી થઈ અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગુજરી બજાર ચાલુ રાખવા માટે મહિલાઓ દ્વારા માંગ કરવામાં આવી છે. નાના ફેરિયાઓ ગુજરી બજારના માધ્યમથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે.
કેમ કે અહીંયા ઓલા કોર્પોરેટર અમે બધાએ મત નથી આપ્યા એને, એટલે હું અહીંયા દાદાગીરી હલાવવાની આવીને ઘડીએ ઘડીએ માર્કેટ બંધ કરાવવાની ધમકી આપે, બંધ કરો, બંધ કરો.
શાક લેવા ક્યાં જાય?
આ ભાઈ બધી શાક લેવા ક્યાં જાય? એને રાજકારણ કઈ હાલતું નથી, એવું બધું રાજકારણ હલાવવાનું નથી એને.
તમે આવી રીતે ગાડીને મોકલો છો.
અને હવે છે ને અહીંયા આવશે ને માર્કેટની અંદર પગ મૂકશે તો હવે આ બાયું બધા ઘરે જાહે, નીચે કે નીચે શેઠિયું ઘરે જાહે, માર્કેટ બંધ નહીં થાય.
અમે આખા ગાડી અહીંયા બેસશું બધા. હા,
મત નથી આપ્યું એટલે એની દાદાગીરી હલાવવાની હોય.
મ્યુનિસિપાલિટીમાં બેસશું અમે બધા બાઈઓ આવશે.
અમારે અમારા આગળ દાદાગીરી નહીં હલાવવાની. હવે બધા ઘરે જાહે, બરાબર?
મચ્છરનગર આવશે.
બે નંબરમાં આવે છે ને એને તમે દાખલી લેજો આપવા. એને કહેજો કે હવે આ માર્કેટની મહેરબાની કરીને હવે અહીંયા ન આવે.
વોર્ડ નંબર બે માં પચાસ વર્ષથી શાક વાળા બેસે છે, તો આ કોઈને હક થતો નથી હટાવવાનો. શું તો બધાય બાયું ઓરત બધાય શાક લેવા જાય ક્યાં? અને જો ગાંધીનગર, મચ્છરનગર, શાંતિનગર હોલસેલ ને બાયું અહીંયા શાક લેવા આવે છે, એમાં વાંધો કોને છે?
વોર્ડ નંબર કોર્પોરેટર છે હકાભાઈ.
હા, કોઈને વાંધો નહીં હાલે.
હકાભાઈએ ફરિયાદ કરી છે માર્કેટ બંધ કરાવવાની.
હા
અહીંના એરિયા વાળાને કોઈ વાંધો નથી, બરાબર?
હા, અને મત દેવા આવે ટાણે તમે થોડી થોડીને આવો છો. એમ નહીં, અત્યારે શું તમે શાકવાળાને આમાં મત દેજો ને આમાં મત દેજો.
માર્કેટ છે ને બંધ થાય જ નહીં, ચાલુ જ રહેશે. અમાર દરબારની બાયું છે ને મચ્છરનગરમાંથી શાક લેવાની આવે.
એમને આ બાયું લેવા ક્યાં જાય? બાયું લેવા ક્યાં જાય?
નથી, બધા ગરીબ જ છે.
બુધવારે ચાલુ
હકાભાઈ કોણ છે માર્કેટ બંધ કરાવવાળા? એરિયા વાળા ના નથી પડતા તો હકાભાઈ કોણ કહેવાય માર્કેટ બંધ કરાવવાવાળો?
બોલો, અને એક વાગે તો ભાઈ શાકવાળા છે ને વયા જાય એક વાગે.
બુધવારે છે ને એક બુધવારે બંધ નહીં થાય. દરબારની બાયું, દીકરીઓ બધા અહીંથી વસ્તુ લેવા આવે. વસ્તુ અહીંયા હાલે છે ને એટલે નાની વહુ.